મકરસંક્રાતિ નજીક આવતા વલસાડ પોલીસે ચાઈનીઝ દોરીનો ઉપયોગ ન કરવો તે અંગે રીક્ષા ફેરવી હતી. આમ તો ચાઈનીઝ દોરી પર પ્રતિબંધ છે, પરંતુ છતાં અમુક દુકાનદારો તે ચોરી છુપે વેચતા હોય છે.
વલસાડ જિલ્લા પોલીસ એસઓજી દ્વારા માહિતી આપવામાં આવી છે.
તેથી વલસાડ પોલીસે આવા દોરીનું વેચાણ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવાની સૂચના પણ આપી છે.
ચાઇનીઝ જોખમોથી પરિવારો અને પર્યાવરણને વિખરતા બચાવો. મનુષ્ય તેમજ પક્ષીઓ માટે જાનલેવા એવી ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ કરવું કે તેની ખરીદી કરવી એ પ્રતિબંધિત
મકરસંક્રાતિ નજીક આવી રહી છે ત્યારે જે લોકો છે એ ચાઈનીઝ દોરીનું ખરીદી ના કરે અને કોઈને ઈજા ન પહોંચે તેના માટે થઈને જે છે પોલીસે રિક્ષા ફેરવી અને સૂચન કર્યું છે.
મૃત્યુ
ત્યારે અમુક દુકાનદારો જે છે પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનું વેચાણ કરતા નજરે પડતા હોય છે અને પકડાતા હોય છે, ત્યારે લોકોને ચાઈનીઝ દોરીની ખરીદી ન કરવા માટે પોલીસે સૂચન કરવા માટે એક રિક્ષા ફેરવી હતી.
વલસાડ જિલ્લા એસઓજી પોલીસ દ્વારા માહિતી આપવામાં આવી છે.
ચાઈનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ છે, છતાં અમુક લોકો જેનું વેચાણ કરતા હોય છે ત્યારે વેચાણ કરનાર સામે કાર્યવાહી કરવા પણ પોલીસ સજ્જ બની છે.
અને ચાઇનીઝ તુક્કલના જોખમોથી પરિવારો અને પર્યાવરણને વિખરતા બચાવો. મનુષ્ય તેમજ પક્ષીઓ માટે જાનલેવા એવી ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ કરવું કે તેની ખરીદી કરવી એ પ્રતિબંધિત છે. રાહદારીઓના દ્વારા મૃત્યુ થઈ શકે છે. પર્યાવરણ અને અબોલ પશુ પક્ષીઓના જીવન પર ખતરો રહે છે. ચાઇનીઝ તુક્કલથી ઘરોમાં આગ લાગી શકે છે.
વલસાડ પોલીસે સૂચન કરતો જે છે રિક્ષા ફેરવી છે અને સાથે સાથે અમુક દુકાનદારો જે ચોરી છુપે આ ચાઈનીઝ દોરીનું વેચાણ કરી રહ્યા છે તેને વલસાડ પોલીસે આવા દોરીનું વેચાણ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવાની પણ સૂચના આપી છે.
દ્વારા માહિતી આપવામાં આવી
ત્યારે ચાઈનીઝ દોરીનો ઉપયોગ ન કરવા માટે રિક્ષા ફેરવી હતી અને ચાઈનીઝ દોરી પર પ્રતિબંધ છે, છતાં અમુક દુકાનદારો તે ચોરી છુપે વેચતા હોય છે.
તુક્કલના
ચાઈનીઝ દોરીના કારણે પક્ષીઓ અને લોકોને ઘણી ઈજા પહોંચે છે અને જે છે મોટું નુકસાન થાય છે, જેના કારણે
ચાઇનીઝ તુક્કલનું વેચાણ કરવું કે તેની ખરીદી કરવી એ પ્રતિબંધિત છે. રાહદારીઓના દ્વારા મૃત્યુ થઈ શકે છે. પર્યાવરણ અને અબોલ પશુ પક્ષીઓના જીવન પર ખતરો રહે છે. ચાઇનીઝ તુક્કલથી ઘરોમાં આગ લાગી શકે છે. ચાઇનીઝ દોરી વીજ તારનો સ્પર્શથી કરંટ લાગી શકે છે.